ચાણસ્માના વડાવલી ગામે પાંચ મૃતકોના જનાઝા નીકળતા શોકનું મોજું ફરી વળ્યું. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામની સીમમાં પશુ ચરાવવા ગયેલા લઘુમતી કોમના એક જ પરિવારના ત્રણ સભ્યો અને અન્ય બે બાળકોના ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ચાણસ્મા લવાયા હતા. રવિવારે રાત્રે તમામનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ વાલી વારસોને તમામની લાશ સોંપી હતી, જેમના જનાઝા સોમવારે વડાવલી ગામે નીકળતા મુસ્લિમ સમાજની સાથે હિન્દુ ધર્મના લોકો પણ જોડાયા હતા. તેમના માનમાં ગામમાં સજ્જબંધ રાખવામાં આવ્યું હતું. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામની અંદર આવેલ વાઘજીપુરા વિસ્તારમાં રહેતા લઘુમતી કોમના ફિરોઝા કાલુભાઈ મલેક ઉંમર વર્ષ બત્રીસ, અબ્દુલ કાદિર કાલુભાઈ મલેક ઉંમર વર્ષ દસ, મહેરા કાલુભાઈ મલેક ઉંમર વર્ષ આઠ તથા સોહેલ રહીમભાઈ કુરેશી ઉંમર વર્ષ ચૌદ તથા સિમરન સલીમભાઈ સિપાઈ ઉંમર વર્ષ બાર, તમામ રહેવાસી વડાવલી વાઘજીપુરાવાળા શાળામાં રજા હોવાથી બકરા ચરાવવા માટે ગામની સીમમાં આવેલ ઘોઘારેટી તળાવમાં પાસે બકરા ચરાવવા માટે ગયા હતા. ત્યારે સાંજે બકરા ઘરે આવ્યા હતા ને સાથે ગયેલા લોકો ન મળતા ગ્રામજનો દ્વારા શોધખોળ કરી રહ્યા હતા. તે દરમિયાન તળાવ પાસે ચંપલ અને લાકડી પડ્યા હોવાથી ડૂબવાની શંકા જતા સ્થાનિક લોકો દ્વારા તળાવમાં શોધખોળ કરી હતી. તમામ પાંચ લોકોના મૃતદેહ નીકળતા તેમના તાત્કાલિક ચાણસ્મા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમને મોડી રાત્રે પોસ્ટમોર્ટમ કરીને લાશો પરિવારને સોંપવામાં આવી હતી. ત્યારે સોમવારે તેમની દફન વિધિ માટે જનાઝો એક સાથે નીકળતા ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. જનાઝામાં મુસ્લિમ અને હિન્દુ ધર્મના લોકો જોડાયા હતા. વડાવલી ગામે બજારો બંધ રાખવામાં આવી હતી. પાંચ મૃતકોના જનાઝો નીકળતા ગામમાં તમામ સમાજના લોકો દ્વારા તેમના વેપાર ધંધા બંધ રાખવામાં આવ્યા હતા. મૃતકોને સહાય માટે રજૂઆત કરવામાં આવી હતી ધારાસભ્ય દ્વારા. ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર વડાવલી ગામે આવી પહોંચ્યા હતા. મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી હતી. મૃતકોના પરિવારને સહાય માટે લેખિત રજૂઆત મુખ્યમંત્રીને.
શું ઘટના હતી?
આ છોકરો બકરો ચારવા ગયા હતા, બરાબર? તો બે છોકરો નાનો નાનો હતો, જે એક આઠ સાલ વર્ષનું હતું, એક દસ બાર વર્ષનું હતું. આ રમતા રમતા પાણીમાં પગ લપસી ગયો એક નાના છોકરાને. એને બચાવવા બીજું પડ્યું, બીજાના ત્રીજું પડ્યું, ત્રીજાના પાંચે પાંચ એકબીજાને, બરાબર? બીજું કોઈ હતું નહીં. આ તો બકરો જાણે ઘેર આવ્યો સૂનો, તાણે ખબર પડી કે ભાઈ આ બકરો આવ્યો, માણસો ક્યાં ગયા બચ્ચાની બધા.
હમ
તાણે બધા ગામવાળા દોડ્યા ગોતવા માટે.
હમ
ગોતવા માટે તો એક છોકરાનું ચંપલ ઉપર તરતું હતું, એના ઉપરથી અંદાજો લગાવી બધા ધબાધબ પાણીમાં નીકળવા પડ્યા.
બરોબર.
જેના હાથમાં જે આવ્યું એ લઈ લઈને બધા અલગ અલગ, લગભગ ચાલીસથી પચાસ છોકરા અંદર પાણીમાં પડ્યા હતા.
હમ
અને વારા ફરતી એકબીજા એ તો ગાડી પહેલાં ચાર નીકળી, પછી એક નથી જડતી, એક કલાક બાદ હાથમાં આવી કાદવમાંથી ઊંડી જતી રહી હતી.
બરોબર. કેટલું કેટલો સમય લાગ્યો હતો?
તો લગભગ આ સાડા પાંચથી ટાઈમથી છ ના ગાળામાં આ બિલાબ બની, બરાબર? સાડા છ આસપાસ ઘરમાં બકરો જો પાછળ આવ્યો ત્યારે ખબર પડી બધાને કે અંધારું થવા આવ્યું છે, સંજાનો ટાઈમ થઈ ગયો છે, તે આ કેમ નથી આવ્યો?
હા, કાંઈ.
એટલે બધા તપાસ કરવા ગયા કે કોઈ ઉપાડી ગયું કે કોઈ બૂમરાટ તો પડી હતી જ નહીં, એટલે કોઈને વાંભળી તો હતું નહીં.
હમ. હા. હમ.
એના હિસાબથી આ બધી બીના બની જઈ, બરાબર. ઘટના આ એક બચ્ચું ડૂબવાથી જ બીજો બચાવવા ઓલા કરીને અંદર પડ્યો. ભાઈ,
એટલે
તળાવ કેટલું ઊંડું હતું દાદા?
તલાવ હશે લગભગ બે માં થોડા પાણી હશે,
તળાવનું જેસીબી બેમાં થોડો આમ તો પંદરથી વીસ ફૂટ ખોદેલું છે, પણ ત્રણ ત્રણ ફૂટ જેવું બાકી રહ્યું છે, ધારી છે, અને બીજું પાણી સુકાઈ ગયું છે, અને બીજું પાણી લગભગ દસથી બાર ફૂટ અંદર પાણી હાલમાં છે.
બીજું પાણી ખાલી થઈ.
આ બાળકો રોજ જતા હતા સાથે કે કાલે?
ના, કાલ રવિવારે રજા હતી તોય
કાલે રવિવારની રજા હતી, નિશાળ જતો હતો. કાલ બે બાળક જે નાનો હતો ને એ કાલે શનિ રવિની રજા હતી,
રજા જ હતી.
હમ.
એટલે હંગાત રોઈન થઈ ગયો હતો પેલી માતા સાથે.
બરોબર. એની માતા સાથે.
તો એક જ ઘરનો ત્રણ જણો હતો, માતા, એક
હમ. બીજા બી?
બે અલગ અલગ હતા.
છોડી અને એક છોકરો, આ ત્રણ બે બાળકો અને એક માતા, એક જ ઘરનો ત્રણ જણો.
હમ. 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 બીજા?
અને બે એક આ ભાઈ રહીમભાઈ કુરેશીનો એક છોકરો પંદરથી સોળ વર્ષનો, અને પેલા સલીમભાઈની
હમ. હમ.
એ બે
છોડી બેબી
હમ.
એ તેર વર્ષની છે,
એ બારથી તેર વર્ષની.
હમ.
આ બધા સાથે ગયો હતો.
બધા મિત્રો છે એમાં.
બધા એક ગ્રુપ જ હતું, કાયમ માટે જતો હતો આ મોટો મોટો, પણ કાલ રજાના હિસાબથી આ બે બાળકો હંગાતની આવી ગયા માતા સાથે.
બરોબર. હમ. બરોબર. માતા માતા સાથે.
તો આ માતાનું, પુત્રનું અને પુત્રીનું ત્રણનું ત્યાં
હમ.
એક જ સાથે થઈ ગયું.
ડેથ થઈ ગયું, ત્યાં ત્યાં જ એક્સપાયર થઈ ગયા હતા ત્રણે ત્રણ.
ત્યાં ત્યાં બધા થઈ ગયા પાંચે પાંચ. પછી સીધા દવાખાને એકસો આઠ બોલાવી આવ્યા,
અને તરત જ એકસો આઠ બોલાવી અને એને ચોણસમાં પેટ્રોલ હોસ્પિટલમાં.
ચોણસમાં લઈ ગયા.
નીકાળતા કેટલી વાર લાગી એ કહો. નીકાળતા કેટલી વાર? બે થી ત્રણ.
નિકાળ કમસે કમ.
તળાવની અંદર પાંચેક લોકોના જે મૃત્યુ થયા એ ખૂબ આઘાતજનક બાબત છે. એમના કુટુંબ પર જે આફત આવીને પડી છે એ આફતનો સામનો કરવાની અલ્લાહ તાલા એમને શક્તિ આપે અને જે મૃતકો થયા છે એમને હું હૃદયથી, ખૂબ ખૂબ હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આ મૃતકો માટે કઈ સાહેબ સહાય મળે ઘર?
હા, આ જે મૃતકો છે, જે મરણ પામ્યા છે, એમના માટે આજે હું મુખ્યમંત્રી શ્રી જોડે કાગળ લખવાનો છે. રાહત ફંડમાંથી જે કંઈ એમને સહાય મળે એ સહાય માટે કાગળ લખીશ અને રૂબરૂ જઈ અને વાત પણ કરીશ.
મારું નામ બેલીમ નાસિર ખાન છે, ગામ વડાવલી.
ગામ. કાલે ગત રાતે જે રવિવારે ઘટના બની એ વિશે જણાવો.
એટલે એમાં થયું એમ કે લગભગ અઢીના ત્રણના ગાળામાં આ લોકો બકરા ચરાવવા આવ્યા હતા અહીંયા, અને લગભગ પાંચથી સાડા પાંચના ગાળામાંથી એમનો નાનો દીકરો હશે એ કદાચ ડૂબ્યો હશે અંદર. તેમની મા અને દીકરી બે એને બચાવવા ગયા, તેમનો હાથ લપસી ગયો, ડાયરેક્ટ અંદર પડી ગયા. એમના બચાવવામાં બીજા બે બાળકો હતા, એમને ઝપાઝપી એ બી અંદર પડી ગયા, બરાબર. એના લીધે એકબીજા વારાફરતી ડૂબી અને એમનું ઘટના કરુણ મોત નીપજ્યું.
કોનો કોનો સમાવેશ થાય છે આ ડૂબીમાં?
એમાં માતાનું નામ છે ફિરોજાબેન, એની દીકરીનું નામ સિમરન કે એવું કંઈક નામ છે, અને દીકરાનું નામ અબ્દુલ. બીજા બે બાળકો છે તેનું નામ, એકનું નામ સોહિલ, બીજી સોડી છે તેનું નામ સિમરનબેન.
હમ.